સ્વાગત અભિવાદન મિત્રો, નમસ્તે. ઠાઠા ખોખોની સાથે આજના વિડીયોમાં સ્વાગત છે. સરસ મજાનું આ વાતાવરણ. તો કુકડાભાઈ જાય છે અને બચ્ચા હવે મરઘીના મોટા થઈ ગયા. 5 મરઘી બહાર લઈને આવવા માંડી. 1 2 3 4 અને 5, પાંચે પાંચ હજી સહી સલામત મસ્ત રીતે. તો ખાસ આજે બતકના નવા મિત્રો આવવાના છે. મિત્રો બોલે તો આપણે આ બતક જે બેઠી છે એના સાથીદારો આજે આવવાના છે. આપણે એને વધાવીશું, સરસ રીતે આનંદ કરશું. નવા બતક આજે મહેમાન થશે, સાવ કે થોડા દિવસ માટે ખબર નથી. આ છે વર્ધા. વર્ધા બેટા, યશસ્વી, યશસ્વીને આજે આપણે થોડી દોડાવીશું. અને છે રાજલ અને છે બાબુલાલ. હજી તો બાબુલાલ જ કહેવાય ને, નામ આપણે હજી પાડ્યું નથી. હા બેટા, જો યુટ્યુબના ફેસબુકના મિત્રોને બધાને રામ રામ કરો બેટા. રામ રામ શાહ, કારણ કે મારવાડી છે ને. અને આ પાર્ટી હજી અહીંયા લડે છે. અમને નથી લાગતું આના જાજા બચ્ચા આવે, પણ હવે જોઈશું થાય છે. તો સરસ મજાનું વાતાવરણ. જો અમારા કાકાને મકાઈ બહુ સારી થઈ, મસ્તીની. આ દેશી છે, એની ઊંચાઈ તમે જુઓ, ભૂકા કાઢના અમેરિકન છે. તો ચાલો આપણે વિડીયોમાં આગળ વધીએ. ઝાડુ સરસ થઈ ગયું છે. સાહિલિયો આવ્યો છે આજે, એને મજા નથી. સારું સાહિલિયા, હવે થઈ ગયું રેડી. હાલો રાજલને ને એને હવે આપણે અહીંયા ખુલ્લા કરી દઈ, એટલે સરસ મજાનો તડકો લઈ લે જણ. આ સવારનો વહેલો તડકો શિયાળામાં 11 વાગ્યા સુધી એને મજા આવી જાય, વાંધો ન આવે. કુમળા રે, હાડકા મજબૂત કરવાની અંદર એનો બહુ મોટો રોલ હોય છે. તો એ હરેક અશ્વ પાલકને એ ધ્યાન રાખવું જોઈએ કે સ્ટેબલ બનાવ્યા પછી પણ અશ્વને રોજનો તડકો છે એ બહુ જરૂરી છે. એટલે થોડો થોડો તડકો આવતો હોય ને એવી રીતે એને થોડીક આપણે શેકની પ્રોસેસ કહીને એ દેવી પડે. એટલે વિટામિન્સ જે મળતા હોય છે, ભલે અત્યારે ઓઝોનને નાના નાના સ્તર વધ્યા, પણ આ બહુ મહત્ત્વની વાત છે. નેચરલી એને જે ખાવું હોય, જેવું કરવું હોય એવું એ નેચરલમાં થઈ જાય. જો બે માં દીકરો એક એક ખૂણે.
પર ન્યા ગયા ચડવું છે તારે. હા. બસ ચાલો. ચાલો ફરો હાલો. ઓલા ભાઈ માં ગયા રાજલ ખુલી હો. દોડી કાઢ નાખવા. ઈ હું વળી ખોટે ખોટા પાવર.
ક્યાં સુધી? હે હાલ આમ. હા, પૂરું થઈ ગયું. હાલ ચાલ, દૂર ચાલ હજી, ચાલ હજી, ચાલ આગળ, ચાલ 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 ચાલ, બસ. તો હું ને યશસ્વી સરસ મજાની ટ્રેનિંગ લઈ લીધી. હવે જાય છે પાછા ઘર તરફ. આટલું તો એને બહુ થઈ ગયું, કારણ કે હમણાં કેદુની પાવરે પાવર હાલતો હતો, એટલે થોડીક વાર શું છે દોડાઈ જાય. જો પરસેવો બરસેવો નીકળી ગયો વ્યવસ્થિત. ઘોડાને પરસેવો નીકળે ને માણાને ઘોડાને કોઈ દી માંદા ન પડે. અને અમારે જીલુભા ગોહિલ સાહેબ, Shri RD Zala horse riding club Rajkot, જ્યારે તેઓ અમને શીખવાડતા ત્યારે કહેતા કે ઘોડાને અવશ્યપણે પરસેવો એક દી કાઢી નાખવાનો શરીરમાં, એટલે એને કોઈ દી કાંઈ થાય નહીં, એકદમ તંદુરસ્ત રહે. ભલે બે દી ત્રણ દી કાઢો તોય આપણા સગવડતાની વાત છે, પણ રોજ નીકળે તો એના જેવું એકેય ઉત્તમ નહીં. આપણા માણસ કહેવત છે, નખમાંય રોગ ન રહે, આમાંય નખમાં રોગ ન રહે. તો હાલો હવે વાડી તરફ જાય. અને આજે ખાસ મેં કીધું એમ નવા મહેમાનને તમારી સાથે મુલાકાત કરાવવાની છે, એટલે કે નવા બતક આવશે, જોજો તમે. જો બીજી આખી અનોખી ફોજ આવી છે. અરે ર ગંધારું કરી મૂક્યું બધું. હા હા, કાઢો કાઢો. એટલે
બ્લોક કરો હો.
ચાર આવ્યા. એક તો આપણું જ છે ઓલું થયું ને
એ લ્યો.
આ કાબર ચિતરું જા સવાલ. ને પેલા જગ્યા બતાવી દઈ. ચાલો ભાઈ અંદર હાલો. 4 ને 2 6 ટોટલ. કયો દેકારો ભેગો.
આવી ગયા છે ભાઈ નવા બતક. તો બસ મિત્રો, આ સાથે આપણે આજના આ વિડીયોને અહીંયા પૂર્ણ કરીએ છીએ. જબરજસ્ત જો 1 2 3 4 5 6 હવે છે ને, તમે કહેતા હોય ને તો થોડાક દી ખમજો, કારણ કે આ બધાય બચ્ચા દે એમ છે. એક બીજા મિત્ર છે નજીકમાં, એની વાડીએ જવા દે, અડધા બચ્ચા ત્યાં આવી જાય, બાકીના બચ્ચા આપણે આવી જાય. પછી બધા મિત્રોને આપણે સ્પ્રેડ કરી દઈશું સરસ રીતે. કુકડા ને બતકા ને આવી જાય, ફોજ થઈ ગઈ ભેગી, કુકડા મૂંઝાઈ ગઈ. એ વાહ, ધબા ધબી બોલી ગઈ આજે. વાહ વાહ વાહ, આ મજા જ આવ્યા રાખે, જોયા રાખી એટલે હવે અંદર હરશે ફરશે ને આનંદ કરશે. પાણી બાણીનું છે હમણાં અંદર પડે એટલે હમાય એટલે પડશે, થોડાક દિવસ માટે છે મહેમાન તરીકે. Thank you, ધન્યવાદ. જોડાતા રહેજો, નેક્સ્ટ વિડીયોની અંદર મળીએ નવી સરસ મજાની વાત સાથે. ધન્યવાદ. ભારત માતા કી જય.